આકાશવાણી જય ભુજ કેન્દ્ર રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ રૅયાણ.
કાકા પાય લાગુ.
એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સોંદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદભા, અજ રૅયાણ તે त પુજી આયાસીં ને રૅયાણ जी શરૂઆત ભજન ભાવ સાં કંદાસીં, પોઈ ખેતીવાડી जी ખાસી અहिड़ी ॻाल्हि કંદાસીં.
હમ હા
त અચો સુણો ई ભજન વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, ગંગા સતી જે ई ભજન સે અજ जी રૅયાણ जी શરૂઆત કરિयूं. त આનંદભા, ही ભજન પાં સોયો નારાયણ સ્વામી જો ગાતેલો અને ઘણે મેળે પાંજા જેકો શ્રોતા મિત્ર હુઆ इन जी પસંદગી પણ પા પૂરી કઈ. આનંદભા, ગંગા સતી जा ભજન આહિનિ ને ई બહુ લોકપ્રિય આહિનિ પાણ વટે અને અવારનવાર पंहिंजा સુણદલ ભા પણ इन जी ફરમાઈશ કંદા હુએ તા.
હમ નીલમબેન, જોકો ગંગા સતી આ ભજન ને એન પુઠિયાં हिकिड़ी સમજણ છુપાયેલી વેતી, हिकिड़ो કંઈક રહસ્ય વેતો જોકો જીવન જીવે में મદદરૂપ થઈએ તો અને વચન में વિવેક त હોણું જ ખપે અને વિવેકી માણું જ અॻિયાं વધી શકે.
હમ હા હમ સચી ॻાલ્हि आहे. હમ અને આનંદભા, હાણે આહિનિ સે રૅયાણ जी શરૂઆત में आहिनि से पाण ભજન त સુણી ગયેલું, પણ મૂળ ॻાલ્हि કરણી હોય ને त से आहे ખેતીવાડી जी.
હમ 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 હા
અને ખેતીવાડી में त આનંદભા હેવર હાણે પાછો પ્રાકૃતિક ખેતી, નેચરલ ફાર્મિંગ જંહિંખે ચऊं था, इनखे સરકાર પણ પ્રોત્સાહન ॾिए थी અને ખેડૂભા પણ હાણે ધીમે ધીમે इन जो महत्व सम्झे लाइ मंढाणा आहिनि.
હમ
पंहिंजे देश में सिक्किम प्रदेश जी ॻाल्हि करियो न त ई पूरे पूरो ऑर्गेनिक खेती ते अची वियो आहे અને સંપૂર્ણ રીતે નેચરલ ફાર્મિંગ ઓॾાં કરે में અચે थो.
હમ
पाण वटि कच्छ में पण घणे मेड़े खेडूबा प्राकृतिक खेती खे, गाय आधारित खेती खे अपनाईंदा ठही विया आहिनि અને इन जा फ़ाइदा पण हाणे खेडूबा खे सम्झण लॻा आहिनि.
નીલમબેન, હાણે आहे ને ખેડૂત બાપા પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા આહિનિ, કારણ કે જો ઉત્પાદન आहे ને એનસે જેકો શરીર કે લાભ થીણો ખપે ને સે થઈએ તો ઇનમેં કોઈ કેમિકલ નતા આવે જેકો બાહ્ય રીતે વિઝંદા હુઓ था ખાતર સ્વરૂપે, રાસાયણિક ખાતર आहे કે દવા आहे, इन जा અંશ રહી વઞે था उत्पाद में.
હમ હા હમ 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 સચી ॻાલ્हि आहे,
એટલે એ ઉત્પાદન में ई પ્રાકૃતિક ખેતી સે કરેલો વે त इन में ई કેમિકલ जा અંશ ન વે, એટલે જેકો શરીર કે ગુણકારી પોષક તત્વ વે એનસે શરીર તે જેકો સાનુકૂળ અસર પવણી ખપે ને સે પए थी.
સચી ॻાલ્हि आहे. હાણે પ્રાકૃતિક ખેતી में જીવામૃત, ઘન જીવામૃત ई મિળે त ખેડૂભા બનાઈંદા થઈ જ વિયા આહિનિ, પણ તંહિં છતાંય હજી ગાય આધારિત ખેતી જેકો પશુપાલન સાથે થીણી ખપે ઈ હજી મિણી ખેડૂભા સુધી પુજી ન आहे અને મિણે ખેડૂભા ઇનખે અપનાए પણ ન સઘિયા. પ્રાકૃતિક ખેતી में પણ જુદા જુદા મોડલ વેતા અને એમ में हिकिड़ो મોડલ आहे पंज स्तरीय मॉडल। इन में कोरो हुए थो क हिकिड़े ज खेतर में जुदी जुदी ऊंचाई जा पंज प्रकार जा पाक उगाए में अचनि था, એટલે इनखे पंच स्तरीय मॉडल चवाजे। इन में कोरो एक फळझाड़ जा क ओछा झाड़ हुए, पोइ नंढे कद जा पाक हुए, पोइ घास जहिड़ा ओछा पाक हुए, पोइ वेले वारा शाकभाजी जा पाक हुए अने ॿिया ज़मीन में अंदरि थींदा हुए अहिड़ा कंदमूल वारा पाक हुए। हिन मिणी जो वावेतर जॻिया वे इन प्रमाणे करे में अचे थो अने जंहिंसे करे ने घणे मिणे लाभ थिए था। त ही पंज स्तरीय मॉडल जब प्राकृतिक खेती में अपनाए में अचे त इनसे लाभ कोर थिए इन जी ॻाल्हि करियो न त हिकिड़ो त जॻिया अने जेको पण खेड़ू वटि साधन आहिनि न इन जो पूरे पूरो उपयोग थिए थो। ॿियो कोर थिए क हिकिड़े ज खेतर में जुदी जुदी आवक जा जेको स्रोत आहिनि ई उभा थिए, એટલે इन जे कारणे कोर थिए क हिकिड़े में कदाच भाव ओछा मिलिया क पारो फैल वियो क कीअं पण थियो त ॿिए में जानू इन जी आवक इन खे थोरी घणी पण मिली रहे। टियों क जेको पाक आहीं इन जी अहिड़ी रीति जे पसंदगी करे में आवई वे हिकिड़े में के पूरक हुए अहिड़ी त रोग जीवात जो पण नियंत्रण पिन ई मोड़ो થઈ સઘે। અને ત્રિયો आहे ॿियो आहे क ज़मीन जी जेको उत्पादन क्षमता आहे न ई जळवाई रहे। कोरो हिकिड़े में के पूरक हुए पाक त इन जे कारणे ई पण लाभ થઈ સઘે। हाणे ई पाक कोरो होई सघे क कहिड़ा हुए त झाड़ त फळ वारा झाड़ आहिनि जेको इन में आमा आहिनि, लींबू आहे, नारियल आहिनि, ई मिड़े पोखे से बागायत पोखे से कोर थिए क छायो पण मिले, फळ पण मिले अने बगाड़ पण अटके ज़मीन जो। ॿियो नंढे कद जा पाक, हाणे ई ज जेको पारो वे इन में जॻिया वे इन में मिर्चा, टमेटा, રીંગણા, ભીંડો અહિड़ो શાકભાજી પાક પણ પોખે સઘાજે, જંહિંસે કરીને ज़मीन खे ई आवरे गिने अने જગ્યા પણ વપરાઈ વઞે। ઘાસ ને ॿिયા ઓછા પાક, ઘાસ ચારો ચોપે કે કમ અચે અને ॿिયા ઓછા પાક એટલે તુવેર आहे, મકાઈ आहे, જુવાર आहे, અहिड़ा ઓછા ઉગે અहिड़ा પાક હુએ त મુખ્ય પાક તરીકે ગિની સઘાજે અને इन जी આવક ઉપયોગી थिए। વિચ વિચ में વેલે વારા શાકભાજી પણ પોખે સઘાજે, इन में વાલ, તુરિયા, કારેલા, ॿिયા પણ જેકો પણ વેલે વાળા દૂધી आहे, सकरटेटी आहे त ई मिड़े वेले वारा શાકભાજી કે ફળ પાક પોખે ને જગ્યા જો પૂરેપૂરો ઉપયોગ થઈ શકે અને જમીન કે ई મિળે આવરે ગિને।
त ज़मीन में अंदर थींदा पाक એટલે કે કંદ મૂળ એન જો પણ વાવેતર કરે સઘાજે। એન में બટાકા ऐं પોઈ सकरिया, લસણ, ડુંગળી, હૈદર, આદુ ई પણ મેળે પોખે સઘાજે। અને એન में કોર થઈએ કે જમીન જો ઊંડાણ સુધી ઉપયોગ થઈએ અને જેકો ઉર્જા જો જથ્થો आहे न ई વધી શકે। એટલે હીઅં आहे न से ज़मीनथी ज પાક ન પણ એન में જૈવિક તત્વ પણ ઉમેરાજે। એટલે इन जे कारणे પ્રાકૃતિક ખેતી में अहिड़ो पंज पाक साथे जो मॉडल जो अपनाए में अचे त खेडूत भाइरनि खे ચોક્કસ લાભ થઈ શકે।
નીલમબેન, હાણે ગિંદાસી મેસેજ त મિનિયા મોંધી મેસેજ આયો आहे।
હમ આનંદભા, મેસેજ जी ज ॻाल्हि कयां त आउं हिकिड़ी ॻाल्हि चई ॾियां क पंहिंजा भुजपर जरपरा जा जेको श्रोता मित्र आहिनि राम सुमार भा जसाणी, ई पण मूंखे यादि करियनि था।
હમ હમ
एनी भेरा गोपाल भा परमा भेण ई मिड़े नियमित रीते पंहिंजो कार्यक्रम सुणे था, पण कॾहिं कॾहिं पाण खे यादि करे अने फ़ोन से ॻाल्हि करिए, એટલે इन रीते एनी जो पण उल्लेख करे छॾियां। जजा करे ने राम राम चए था।
त पंहिंजा पंहिंजी खे जिजा करने राम राम। कार्यक्रम सुणे था ती सुणंदा रहे ने एनी बाजू जा वावड़ पांच સુધી पुछंदा कंदा रहे।
હમ
हाणे जो मैसेज आहे गाम जाड़िया, तालुको पालूताणा, जिलो भावनगर थी माधुभाई, लक्ष्मणभाई, विवेक, विजय, राहुलभाई, रघुभाई, जिग्नेशभाई मिड़े जिजा करने राम राम चवंता अने चवंता की હવે ઘણે ॾींहं थिया एस एम एस ना करे सघियोसि, पण कार्यक्रम नियमित सुणां थो।
હમ
त कार्यक्रम नियमित सुणे, नियमित मैसेज पण करी, अहिड़ी पाण आशा रखूं था।
બરાબર હે. હમ
અને અॼु जो गंगा सती जो भजन सुणीने ख़ूब ज आनंद थियो अने गाय आधारित खेती जी ॻाल्हि सुणीने पण आनंद थियो, उपयोगी आहे गाय आधारित खेती, ई पण चए था। इन पुठियां जो मैसेज आहे विभाभाई रबारी जो, गाम भरुड़िया, तालुको भचाऊ थी जिजा करने राम राम चए था, इन जी पसंदगी जो भजन पण चए था, त ज़रूरु मेड़ मौक़े ते टाइम हूंदो तॾहिं पूरो कंदासीं।
હમ
इन पुठियां जो मैसेज आहे पंहिंजा नियमित श्रोता अहिड़ा धीरजभाई रबारी जो, ॾेर पाटण थी, ई पण जिजा करने राम राम चए था।
હા હા હમ હમ
नियमित श्रोता ई पंहिंजा कार्यक्रम नियमित सुणंदा वेंदा, पर हेवर मैसेज ओछा करियनि था, त इन खे चओ की नियमित मैसेज पण कंदा रहे। अने चए था की अॼु जो जेको भजन हुओ न वचन विवेकी पानबाई, ई ख़ासो लॻो ने इन भेगा जेको दलाभाई रूपाणी अने ॿिया आई कर, करसनदास बापू, मिड़े जिजा करने राम राम चए था।
હમ હમ
कार्यक्रम सुणे था, कार्यक्रम इन खे पसंदि पण आहे। इन पुठियां जो मैसेज आहे नीलम भेण मनोजभाई वाढिया जो गीर थी, ई पण जिजा करने राम राम चए था।
હમ હમ
कार्यक्रम नियमित सुणे था, कार्यक्रम में पाण खे मैसेज पण कंदा वेंदा।
હમ
अने पोइ जो मैसेज आहे जिग्नेशभाई परमार जो, कल्याण पर मंजल थी, जिजा करने राम राम चए था। अने अॼु जे भजन में मौज अची वई, त मौज त आवई खपे, मौज जीवन जो महत्व जो हिस्सो आहे अने ई ज़रूरी आहे।
બરાબર. હમ અને ભજન ભાવ में મોજ અચે એની આ બીજો ॿियो ખાસી ॻाल्हि ॿई कोर होई सघे।
हा, भजन ने भक्ति ई त આત્મા જો ખોરાક आहे અને ई સતત પીરસાંદો રહેણો ખપે ને इन जो ભોજન પણ પાકે કયો ખપે। इन પુઠિયાં જો મેસેજ आहे જયેશભાઈ ગોસ્વામી જો ગામ ડુમરાથી, જેજા કરીને રામ રામ ચહેતા, ભેગા ભેગા જય શ્રી કૃષ્ણ પણ ચહેતા અને કાર્યક્રમ સુણે जी મજા અચે थी त इन जी મજા ई ज़रूरी आहे।
હમ
કાર્યક્રમ સુણે તા સુણતા રહે ને હેવર પા ઉનમેં કચ્છ जा વાવડ में સોયો કઈ એસ આર जी પ્રવૃત્તિ में પણ વોલન્ટિયર તરીકે કમ કરીએ તા, त ई પણ ખાસી ॻाल्हि ચવાજે ને દેશ સેવા जी ॻाल्हि ચવાજે।
સચી ॻાલ્हि आहे। त पंहिंजा पण इन खे जेजा કરીને રામ રામ ને ભેરા ભેરા જય શ્રી કૃષ્ણ।
इन પુઠિયા જો મેસેજ आहे હિરેનભાઈ સુપેડા ને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકાથી, નિયમિત શ્રોતા, કાર્યક્રમ હંમેશા સુણે, રોજ મેસેજ કરીએ અને આજ રોજવારી जी કાર્યક્રમ સુણે તા અને બાકી મેસેજ કરીએ તા।
હમ હમ
इन પુઠિયા જો મેસેજ आहे મનોજભાઈ ઠાકોર જો, ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ થરાદથી મનોજભાઈ બી ઠાકોર, રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને મળે પરિવારજન મળે જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ
કાર્યક્રમ નિયમિત શ્રોતા, ખેડૂ ભાઈ, ખેતી પણ કરીએ તા અને મેસેજ પણ કરીએ તા અને કાર્યક્રમ પણ સુણે તા।
હા, ખેતી જો કમ त સજો હલે જ વેઠો, પણ છતાંય એન में જાણું ટેમ કઢીને પાંજો કાર્યક્રમ સુણે ને પાછા પાંકે મેસેજ પર કરીએ તો એની જી લાગણી લે આભાર ને જજા કરીને રામ રામ।
इन પુઠિયા જો મેસેજ રૂપેશભાઈ ચુડાસમા, ગામ પડધરી, મોચી બજાર, રાજકોટથી, કમ કરીએ વેઠા ને કાર્યક્રમ સુણે વેઠા.
હમ હમ
એટલે એ પાછા જેકો શ્રોતા આહિનિ ને એની जी કામગીરી में પણ વિક્ષેપ ન થઈએ ને કાર્યક્રમ પણ સુણાજે, ભજન ભક્તિ जी મોજ પણ ગેનાજે અને મહત્વ जी ॻाल्हियूं પણ જાણે લે મિલે।
હા, સચી ॻાલ્हि आहे।
इन પુઠિયા જો મેસેજ आहे ધીરજભાઈ ગજ્જર જો અંજારથી, જીજા કરીને રામ રામ ચહેતા, નવા અંજાર ભલા નવા અંજારથી ધીરજભાઈ ગજ્જર ને એની જા પરિવારજન જયશ્રી ગજ્જર, ધ્રુવી ગજ્જર, સીમા ગજ્જર મળે જીજા કરીને રામ રામ ચહેતા.
હમ હા. હમ હમ
એ પણ કાર્યક્રમના નિયમિત શ્રોતા, મેસેજ પણ કંદા વેતા, કાર્યક્રમ પણ સુણતા વેતા.
હા.
અને નીલમબેન હાણે आहे ને ઓડિયો મેસેજ આવી તો સે ગની ગનો તો મેની અહીં મોદી મેસેજ આવ્યો હોય સુરેન્દ્રભાઈ ઠક્કર જો.
હમ
એ રામ રામ આનંદબા નીલમબેન. નારાયણ સ્વામી જે સ્વર મેં ભજન સુણી ખૂબ આનંદ થયો અને પ્રાકૃતિક ખેતી મેં પંચ સ્તરીય મોડલ જી માહિતી સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ અને આનંદભાઈ એન પુઠિયા કંજો મેસેજ આય?
इन પુઠિયા જો મેસેજ આય વિષ્ણુભાઈ દરજી જો, તો એની જો મેસેજ પણ સુણી ગનો.
હમ હમ
કાર્યક્રમ સુણદળ મિડીસ ભા ભેણે કે વિષ્ણુ બાજા જાજા કરીને રામ રામ. આજની માહિતી ખાસી લગઈ, ભજન પણ લાટો. ધન્યવાદ.
વિષ્ણુભા કે પણ પાંજા જજા કરીને રામ રામ અને હેડી જ રીતે કચ્છી મેં મેસેજ કંધા રોજા અને કાર્યક્રમ સુણધા રોજા।
इन પુઠિયા જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા અहिड़ा અમૂલભાઈ આહુજા જો દિલ્હીથી, તો સે પણ પા ગની ગનો.
હમ હમ
દિલ્હીથી અમૂલભાઈ આહુજા, રેમી, સેન્યા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર તથા ચિરાગ ખટ્ટર.
હમ હમ
નીલમબેન, આનંદબા, રામ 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 રામ. અવાં ॿिन्ही जो आवाज़ सुणी मन प्रसन्न थिए पियो, ख़ूब आनंद अचे पियो। हींअर भॼन सुणियोसीं, उन खां पहिरीं असीं अव्हांजो कच्छ जा वावड़ माहिती सबर प्रोग्राम सुणियोसीं। हींअर खेती विषय प्रोग्राम हली रहियो आहे, इहो सुणी रहिया आहियूं, ख़ूब ज आनंद अचे थो। अव्हां ॿिन्ही जी आवाज़ में काफ़ी घणी नम्रता आहे, अव्हांखे इन वास्ते जय जय मुबारक। ए राम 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 राम।
त અમૂલભા કે પણ પાંજા જજા કરીને રામ રામ અને આનંદભા એન પુઠિયાં કંહિંજો મેસેજ आहे?
इन પુઠિયા નીલમ મેં થોડી કમેન્ટ હોય તો સે પણ પા ગિની ગિનો સે ગિરીશભાઈ છબરિયાજી કોડાયથી જજા કરીને રામ રામ ચહેતા અને પોએ આય મહેન્દ્રભાઈ દરજીજી કમેન્ટ ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ હમ
સત સમંદર પાર મોમ્બાસા કેન્યાથી ઓડાથી પણ કાર્યક્રમ સુણતા વેતા અને પાકે મેસેજ કહીંદા વેતા.
બરાબર.
ભારે જી લાગણી પાલે કરે ખૂબ જ જરૂરી આહે ને ઈ પાલે કરે ટોનિક આહે.
હમ હમ
અને નરેશભાઈ ભટ્ટ સમાગોગાથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. અને મેળે વડીલ વે કે નંઢા વે કે વડા વે મેળે કાર્યક્રમ સુણેતા ઈ સુણતા રહે, પાકે મેસેજ કહીંદા રહે. અને નીલમબેન એન સાથે અજી રહ્યા જો ટેમ થયો તો પૂરો તો ગેંદાસી બારે જી રજા. તો રેયાણ કાર્યક્રમ સુણદલ મણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. હીવો અસાંજો કચ્છી કાર્યક્રમ રૅયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો. Akashvani Bhuj હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું.
નમસ્તે, હીअ આકાશવાણી आहे.